પાણી પીવા માટે આ પાણીના કુંડાને એવું બધું લઈ લીધું છે અને હજુ આવા મકાન લઈ. તમારું વ્હાઈટ શર્ટ મને બહુ ગમે, આપો આપો લે.
ના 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 ના, બૂચ માર્યું હે મારું ટી શર્ટ.
ડિજિટલ માળા પક્ષીઓના તૈયાર થઈ રહ્યા છે. જો, હેલો ગુડ મોર્નિંગ એવરીવન, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. આપણે સવાર સવારમાં જવો ભાઈ જાગી નાઇન તરત બ્લોગ કરી દીધો છે ચાલુ, કેમ કે હવે આપણે બ્લોગમાં થોડુંક વધારે ફોકસ કરવાનું છે અને ખાસ કરીને લોંગ બ્લોગમાં, કેમ કે યુટ્યુબમાં સારા એવા વ્યૂઝ આવે છે પણ આપણે એક્ટિવ નથી રહેતા યાર. તો યુટ્યુબના નિયમો એમ કહેશે કે આવી રીતે ના ચાલે, જો તમારે વ્યૂઝ આવે છે મતલબ કે તમારે યુટ્યુબમાં સક્સેસફુલ યુટ્યુબર બનવું હોય તો એક્ટિવ રહેવું પડે, દરરોજ બ્લોગ નાખવા પડે. એટલા માટે આપણે જાગીને તરત જ બ્લોગ કરી દીધો છે ચાલુ. અને આજે આપણે ક્યાં જવાનું છે ખબર છે? જોકે ઓલરેડી તમે ટાઇટલ થંબનેલ એ બધું જોયું છે ને એટલે ખબર પડી ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે બ્રેજોડીને અહીંયા છે ને આ બટન દબાવું ને એટલે જોજો. અરે યાર ઇજ્જત કાઢમાં બ્રેજોડી ભાઈ સવાર સવારમાં નથી કામ કરતું. તો આ છે ભાઈ, અરે સાવી ના કામ કર્યું જો, મારુતિ સુઝુકી બ્રેઝા. તો આવું બધું છે. સવાર સવારમાં છે ને પહેલી વાર આ સેન્સર ને એ કામ ના કરે, હવે જોજો કરશે. જોવા થઈ ગયો લોક, અનલોક તો થા લે, લોકમાં થયું પાછું અનલોકમાં નથી થતું. જો ઓકે થઈ ગયું લોક. તો આવું બધું છે. કંઈ નહીં, હાલો આપણે જઈ અને હજી ગામમાંથી એક ભાઈબંધને લેવાનો. ચાલો તો જૂનો જાણે તો આપણો જે મિત્ર છે ને એ મિત્ર આપણી સાથે જોડાઈ ગયો છે આપણા સફરમાં. એને હજી ખબર નથી કે શું કરવાનું છે, પણ એ હમણાં થોડાક ટાઈમ પછી ખબર પડી જશે. કાં ભાઈ પડી જશે ને?
અરે તમે શું એટલે ક્યાં ટેન્શન જ છે.
અને અને ભાઈ એ છે ને થોડોક આમ શર્મિલો બહુ છે, એટલે જો મોઢું છુપાવેલું રાખે છે એ કે મને શરમ થાય એકચ્યુઅલીમાં એવું બધું.
હવે મારે લાજ કાઢી નવું જ બાયું ઘોડે.
કઈ નહીં હાલો તો અત્યારે છે ને અમે રસ્તામાં ઊભા શા માટે રહી ગયા ખબર છે? અત્યારે જો તમને એમ થતું છે ચાલુ ગાડીએ બ્લોગ બનાવે, ના ના ચાલુ ગાડીએ નહીં, આપણે બ્લોગ બનાવવા માટે સ્પેશિયલી ઊભા રહી ગયા છીએ ને કીધું ચાલો ક્લિપ લઈ લઈએ. અને હવે અત્યારે અમે જઈએ છીએ જસદણ, તો ચાલો જસદણ જઈને મળીએ અને જે કામ આપણે કરવાનું છે ને એની ઇન્ક્વાયરી થોડીક કરીએ. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે જસદણ અને ઓલરેડી તમે થંબનેલ ટાઇટલ જોયું છે એટલે તમને ખબર છે, છતાં પણ હું તમને થોડુંક કહી દઉં. તો આપણે છે ને ચકલા માટે, એટલે કે ઉનાળો આવે છે તો ચકલા માટે પાણી પીવાની ને એવી અને પાણી પીવાની અને માળાની ને એવી થોડી ઘણી વ્યવસ્થા કરવાની છે. એટલે જો દુકાને આવી ગયા છીએ અને ભાઈ આપણે શું શું લીધું? હે
સિક્રેટ સિક્રેટ વસ્તુ.
સિક્રેટ સિક્રેટ વસ્તુ, ચાલો હું તમને દેખાડી દઉં. તો જો થોડાક માળા લઈ લીધા છે અને થોડાક ચકલાને પાણી પીવા માટે આ પાણીના કુંડાને એવું બધું લઈ લીધું છે. અને હજુ આવા મકાન લઈ લેવી ચાર પાંચ, કાં આવા લઈ લઈશું ને ભાઈ? ચાલો તો ફટાફટ છે ને આપણે આ બધું વસ્તુ લેવી અને પછી અહીંથી હજુ જવાનું છે વિછિયા, કેમ કે વિછિયા આપણા મિત્રો હોતન છે ને તો ત્યાંથી હોતન થોડું ઘણું લેવાનું છે ને પછી આપણે બધું ચકલા માટે કરવાનું છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, I am landing on Visha. વિશામાં આપણું એરોપ્લેન ઊભું રહી ગયું છે અને કઈ જગ્યાએ ઊભું રહ્યું છે ખબર છે? પાછળ જુઓ તમે, નહીં દેખાતું હોય ને ચાલો દેખાડી દઉં. તો જુઓ ભાઈ, વિછામાં આપણું એરોપ્લેન છે ને આ જગ્યા ઉપર, એટલે કે ગુજ્જુ કલેક્શનની સામે એક્ઝેક્ટ અહીંયા ઊભું છે. કેમ કે ગુજ્જુ કલેક્શનમાંથી કોઈક આવવાનું છે. કોણ આવવાનું છે? ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, હમણાં મળાવી તમને ખબર જ છે કોણ આવવાનું છે, કેમ કે થંબનેલ જોઈને તમે આવ્યા છો. ગુજ્જુ કલેક્શનમાં આવીને આપણે કપડાં ન બદલાવી એવું બને કઈ? જો ભાઈ, કપડાં લઈ લીધા છે ઉસીના, કેમ કે આપણું જે વ્હાઈટ શર્ટ હતું ને એ આપણે એક મિત્રને આપી દીધું. એ મને કે યાર તમારું વ્હાઈટ શર્ટ મને બહુ ગમે, આપો આપો.
ના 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 ના, બૂચ માર્યું હે મારું ટી શર્ટ રહ્યું ને, બૂચ માર્યું હે મને.
લે, એટલે તમે ગાડીમાં આવી ગયા, મને ખબર નથી.
આ જો આવું આવું ઓલી રવિવારીનું દસ એટલે હું દોઢ રૂપિયા વાળું ટી શર્ટ આપી દીધું હે અને મારે બારસો રૂપિયા વાળું ટી શર્ટ લઈ ગયા હે.
મન યાર હું સાચું કહું તો મને ખબર નથી આ ગાડીમાં આવી ગયા, નહીંતર તો હું એવું ન કહેત. ના ના, બારસો રૂપિયા વાળું છે.
બારસો રૂપિયા વાળું ટી શર્ટ હે મારું.
હા ના, કઈ વાંધો નહીં.
હા,
ચાલો જો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે, હવે જાવી ક્યાંક આડાવડા રસ્તે.
ભાડું દઈ દીજો.
ભાડું તમારે દેવાનું કે મારે થોડું?
ટી શર્ટ ટી શર્ટ પહેર્યું હોય તો વેલ્યુ તમારી વધી જાય.
ઠીક ટી શર્ટ નું
મારું ટી શર્ટ પહેર્યું પત્તું બ્લોગ.
મને હાસુ હાસુ કે આ ટી શર્ટ મને કેવું લાગે?
થોડું થોડું સારું, થોડું થોડું ખરાબ.
એટલે એમને એમ ગમે એક બાજુ કે
ના ના, સારું લાગે છે
સારું લાગે છે ને તો વાંધો નહીં. તો આપણે બૂસ મારી દઈશું.
કાયદેસર.
તો ચાલો આ ટી શર્ટનું આપણે બૂસ મારવાનું છે. અને જો મેં તમને કીધું હતું ને વિચ્છેથી ને થોડું ઘણું લેવાનું છે, તો અહીંથી આ લોકો જો થોડું થોડું લઈ લે ચકલાઓ માટે. ચાલો કન્ટિન્યુ. અત્યારે છે ને પહોંચી ગયા છીએ પાળિયાદ, અને પાળિયાદ આવીને આપણે પાછળની સીટે આવી ગયા.
અહીંયા રિજેક્ટ થયો.
અને આ બાજુ જો ડ્રાઈવર ફરી ગયા છે. ભાઈ ખબર છે ને બ્રેક ને એવું ક્યાં આવે?
હા હા હા, આવડી આ પેલી બ્રેક આવે ને આ બાજુની,
ખબર જ છે. હાલો કઈ વાંધો નહીં. એટલે
આ બ્રેક ને,
પેલી બ્રેક નો આવે, વચ્ચે બ્રેક આવે, આ બાજુ નો ક્લચ આવે, ઓલી બાજુ નો એક્સિલરેટર આવે.
હા વચ્ચેની બ્રેક આવે.
હા, વચ્ચેની બ્રેક આવે.
કરો ચાલુ, હાલો હાલતી કરો.
ચાવી ક્યાં છે?
ચાવી ન્યા ક્યાં કે જશે?
ચાવી લાવો.
ચાલુ જ છે પણ ગાડી તો.
ચાલુ જ છે ગાડી, ચાલુ જ છે.
ગાડી શરૂ જ છે એટલે તો જવા દઉં.
હા.
હા જવા દો.
કેમ જવા દઉં?
પેલા જો અહીંયા હેન્ડ બ્રેક કહેવાય એને ઉતારો.
આ હેન્ડ બ્રેક કહેવાય.
હા
હજી હું કહું આને ઉતારો અહીંથી, આને આને ઉતારો અહીંથી.
હું કે છો?
આ એટલે આ ટાળ છે એના એના લગન તો થઈ ગયા છે.
પૂરો થઈ ગયો.
રેડે રેડે જવા દો જવા દો. કેટલા બોલો તું ચાલ રહીજે હો ઉપર.
અરે
હા
ફાઇનલી મિત્રો, હવે રહ્યું ને આપણે હાથમાં આવી ગયું છે ભાઈ આ પહેલી વખત બ્રેઝુડીનું હેન્ડ
ચાલો ચાલીને બેસી. તો દર્શક મિત્રો અત્યારે છે ને આપણે ક્યાં પહોંચી ગયા છે ખબર છે? બોડી પ્રદીપભાઈના બોરા ખાવા,
બોરા ખાવા. હા, બોડિયા છે બોરા.
બોરા ખાવાને પ્રદીપભાઈના ગામ આવી ગયા છે.
બોરા તો ઉકલી ગયા.
અને આ જો આપણો બધો સામાન અહીંયા વેર વિખેર કરી નાખ્યો છે.
લાવો એક કંકુર પેક કરીને લેવું હો.
ડિજિટલ માળા પક્ષીઓના તૈયાર થઈ રહ્યા છે જો આ બાજુ. તો આ છે ને આવી રીતે પૂઠા આવે, પૂઠામાંથી જો ડિજિટલ ઘર બનાવે છે પક્ષીઓના. અને આમાં સ્વિમિંગ પુલ કાં પક્ષીનો
આ સ્વિમિંગ પુલ હે. એક એક ચકલાને સ્પેશિયલ હુવાંગ એક એક સ્વિમિંગ પુલ આપવાનો હે આપણે.
એવું કરવું છે ને.
હા,
બાકી આ માળા ને એવું બધું છે. જો સરસ મજાના આપણે છે ને બપોરા કરી લીધા ને બપોરા કરીને હવે ચકલાને બપોરા થાય ને એવું કામકાજ કરવાનું કરી દીધું છે ચાલુ. જો આવું બધું કંઈક આપણે આણેલું છે, તમને બધાને ખબર જ છે. અહીંયા જો ચોખા ભરવાનું કામકાજ ચાલુ છે.
અને આ રીતે વાળા બાંધી દીધા છે ને, હજુ જો આ બધું રહ્યું ને એ ટીંગાડવાનું ને એવું બધું છે ઝાડવે. જો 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 હવે છે ને કામકાજ થઈ ગયું છે શરૂ. આ બધા માળા અને પાણીના કુંડા ને એવું બધું બાંધવાનું કામકાજ શરૂ કરી દીધું છે આપણા બધાય મિત્રોએ. એમ ને કઈ બોલશે નહીં ને આપણને મારે એકલાને બોલવાનું થાય એવું બધું છે. હું શું બોલું છું ને અત્યારે મને નથી ખબર, એટલે તમે છે ને ખાલી કોમેન્ટ કરીને કહી દેજો કે હું શું સુધારો કરવાનો છે આ બ્લોગમાં. અને આ બધું જો આડાહવળું સૂટ ને એવું બધું હાલે છે,
બાકી કઈ સુધારો નથી થવાનો આમાં.
નથી થવાનું ને એ તો ભાઈ જેવા હોવી ને એવા ને એવા જ રેવી.
એટલે મેન વાળા ઘૂસણું
જો માળા માળા આ બધા માળા જ છે ને? હા, આ બધા માળા જ છે જો છે ને. સરસ મજાનો અહીંયા છે ને વડલો છે અને વડલાની નીચે ખોડિયારમાંનું મંદિર છે. તો અહીંયા છે ને આપણે જોવો ચકલાના માળા, મંદિર પાસે છે ને ચકલાના માળા અહીંયા કેટલે રાખી દીધા છે. અને આ સાઈડ એમને જમવાનું, એટલે કે જો ભાઈ ચકલાને જમવાનું ને એવું બધું છે ને અહીંયા હોતે એક બે માળા. તો વડલે છે ને આપણે આવું બધું ગોઠવી દીધું છે. અને હા, આ બાજુ હોતે ને એક વસ્તુ છે તમને દેખાડી દઉં. ચકલા ભાઈ તરસ્યા થાય ને તો પાણી, જો કે પાણી પીવા માટે કદાચ ના પીવે કે ન પીવે, આ બાજુ જો પાણી કેટલું બધું છે, અહીંયા જ છે. જો અહીંયા પાણી છે અને અહીંયા બાજુમાં પાણીની નેર, તો ડાયરેક્ટ અહીંયા હોતે ને પી લે ચકલા. પણ તોય છે ને આપણે ત્યાં ચકલાને પાણી પીવા માટેનું બાંધી દીધું છે. પ્રદીપભાઈને એને મસ્ત મજાનું ગ્રીન હાઉસ બનાવેલું છે. અને ગ્રીન હાઉસની અંદર છે ને કઈ કઈ સામગ્રી, એટલે શું કહેવાય, શું શું વાવેલું છે ને તમારે કહેવાનું છે. ચાલો આ શું છે, આ શું છે કહી દો ને, હાલો આપણે જ કહી દઈએ.
આ છે ધાણા.
જો ભાઈ આ ધાણા છે, ધાણા નથી ભાઈ મેથી છે, મેથી. અને ધાણા આ બાજુની સાઈડ છે. જો
આ છે આ જધાવાના ધાણા.
આ શું છે,
આ ધાણા આવીને જધાણા.
ધાણા વાવીને જધાણા. તો જો ભાઈ આવી રીતે સરસ મજાનું ગ્રીન હાઉસ બનાવેલું છે. અને આ બાજુ આ તો લહણ હોય એવું દેખાય છે મને, લસણ જ છે ને, તો વાંધો નહીં.
હા, લસણ.
એમાં એકચ્યુઅલી મને કંઈ વધારે ખબર પડે નહીં, હું વાડીએ બહુ ઓછો જાઉં ને એટલે જો કે ખબર તો પડે છે બધી, પણ આ તો તોય કંઈ નહીં. ચાલો હવે આનું કામ પહેલાં પતાવી દઈએ. આપણે ઘર બાજુ પાછા થઈ ગયા છીએ હાલતા, અને આજ તો બહુ એટલે બહુ સેવા કરી. કા
ભાઈ સેવા ભલે કરી હોય, મને સેવા કરવા દો, કારણ કે આ ભાઈ ડ્રાઈવર છે. આ પડખી કિનારી દેખાય તમને? કિનારીમાં દિશે ને ધૂમ દઈને
ના લઈશું એમાં ના હું ઉનાળામાં.
ના, એટલે વાંધો નહીં. વાંઢો બેઠો છે બિચારો, લીલ પોણાઈ પડશે સીધી. Let's go ભાઈ, થઈ જાય ઘર ભેગા, કારણ કે વચ્ચે રહ્યો ને આપણે ઘણું બધું ગુલ્ફી ખવડાવવાની વનરાજભાઈને.
યસ, ગુલ્ફી ગુલ્ફી.
આ ભાઈ રહ્યા મફતમાં બેઠા ને એમના ખર્ચે.
એ જે ખબર હોય પણ આપણે ગુલ્ફી જોઈએ. રેડી?
ગુલ્ફી જોઈએ, વચમાં ખાઈ નાખ્યું.
હા, કોણ ખબર એ તમારે બેન જોવાનું.
હાલો let's go. કોણ ને ખાવાનું? ગુલ્ફી ખાવાની તો છે.
અરે એમ નહીં, કોણ પૈસા દે ગુલ્ફીને એ તમારે બેન જોવાનું.
સ્પોન્સર કોણ થાય?
હા, સ્પોન્સર કોણ થાય?
કઈ વાંધો નહીં, let's go.
Let's. Kulfi આવી ગઈ છે. ટેસ્ટ તો આને કરી લીધી ભાઈ, કેમ છે ટેસ્ટ?
જો તો
કેમ છે?
થોડો થોડો બળા જો તો હોન્ડાની
થોડો થોડો
મને ટેસ્ટ જ નથી આવતો કોઈ વસ્તુનો.
હે નવી
એવું છે. ચલો કઈ વાંધો નહીં, આનું સ્પોન્સર કોણ એ આપણને કઈ ખબર નહીં, પણ આપણે તો ખાવાથી મતલબ છે, તો ખાઈ નાખીએ.
છે ને. હા તો વાંધો નહીં, લેતો જ.
સ્પોન્સર સ્પોન્સર્ડ એમ કહેવાય ને.
મેં ખબર.
તો દર્શક મિત્રો, ગુજ્જુ કલેક્શનમાં છે ને આપણે એને ઉતારી નાખ્યા છે. તમે હવે બદલાય ને એમનામ છે ને, હવે આપણે એમનામ વ્યૂ જવું છે. ભલે પછી ફોન આવશે ત્યારે કહી દઈશું કે જો ટી શર્ટ આપણે એનું ને એનું પહેર્યું છે. ચાલો હવે હમણાં નીકળવી. તમને એમ થતું હશે આ ટી શર્ટ પહેરીને ન આવ્યા હોય, પણ હકીકતમાં હું ટી શર્ટ પહેરીને આવતો રહ્યો છું. અત્યારે ક્યાં છું? ક્યાં છું ભાઈ આપણે?
આપણા ગામમાં.
ઠેઠ અમે અમારા ગામમાં છે. જો બ્રેજુડીને આપણે ગામમાં પાર્ક કરી દીધી છે. આ અમારું ગામ છે. તો અત્યારે છે ને આપણે ટી શર્ટ પહેરીને ટી શર્ટનું બૂચ મારીને આવતા રહ્યા છીએ. હજુ સુધી પ્રતાપભાઈનો કોલ આવ્યો નથી. કોલ આવે ને પછી ખબર પડે.